સુરતમાં ખેડૂતો અને ટ્રેડ યુનિયનો પણ સરકાર સામે જોવા મળી રહી છે, જેમાં ખેડૂતો અને ટ્રેડ યુનિયનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. વિવિધ માંગણીઓ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખેડૂતો અને ખેત મજૂરોના દેવા માફ કરવા માટે તેઓની માંગ છે. સાથે જ ખેડૂત વિરોધી કાયદો પાછો ખેંચવા પણ માંગ કરી હતી.
સંયુક્ત કિસાન મોરચા અને યુનિયન દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. વિવિધ માંગણીઓની સાથે કેટલાક યુનિયનના કહો કે પછી કિસાનો કહો, તમામે તમામ અત્યારે સુરતના કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં તેઓ અહીં આપણને જોવા મળી રહ્યા છે. વ્યવહારિક છે કે તેમની જે વિવિધ માંગણીઓ છે તેને લઈને તેઓએ ભારત બંધના એલાનની જાહેરાત કરી હતી. ત્યારે સુરત જિલ્લાના ખેડૂતો દ્વારા પણ દેલાડ પાટિયા વિસ્તાર, વિવિધ વિસ્તારોની અંદર, વિવિધ ગામોની અંદર જે છે દેખાવો કરવામાં આવી રહ્યો છે. તો સાથે જ ખાસ કરીને અત્યારે સુરતના જે કલેક્ટર કચેરી છે, કલેક્ટર કચેરી ખાતે આ તમામ લોકો અત્યારે જોવા મળી રહ્યા છે. શું કહેવું છે ખેડૂતોનું?
હું ઓલ ઇન્ડિયા કિસાન ખેત મજદૂર સંઘ ગુજરાત યુનિટના કન્વીનર પ્રોફેસર કનુ ખડદિયા બોલું છું. ખાસ કરીને આજે અમે અહીંયા કલેક્ટર ઓફિસમાં એટલા માટે આવ્યા છીએ, કિસાનો અને ટ્રેડ યુનિયનના તમામ સંયુક્ત કિસાન મોરચો, ટ્રેડ યુનિયનના સંયુક્ત મોરચો ભેગા મળીને આ એલાન આપેલું છે, જે આખા દેશમાં ભારત બંધનો જે કોલ આપ્યો છે એના સંદર્ભે આવ્યા છે. ખાસ કરીને મોદી સાહેબે કિસાનના સંદર્ભે જે 3 કિસાન કાયદા પાછા ખેંચ્યા એ વખતે જે લેખિતમાં ગેરંટી આપી હતી એમએસપીની કાયદો બનાવવાની, નવું વીજ બિલ પાછું ખેંચવાની, એની સાથે સાથે જે વીજ આપણે જે સબસિડી જે કાપી નાખી 50,000 કરોડની, ખાસ કરીને ખાતરમાં, એ જે ખોટું કર્યું છે. એટલું જ નહીં પણ રોજગાર જે યોજના છે, ગ્રામીણ રોજગાર યોજના, એમાં પણ 50%નો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કિસાનોના જ કપાત થઈ રહી છે, બીજી બાજુ 12 લાખ કરોડનો દેવું માફ કરી દેવામાં આવે છે ઉદ્યોગપતિઓનું, અદાણી અંબાણીનું. તો એ કેટલે અંશે યોગ્ય કહેવાય જ્યારે કિસાનો ભૂખે મરી રહ્યા છે? 3.25 લાખ કિસાનોએ આત્મહત્યા આખા દેશમાં છેલ્લા 10 વર્ષમાં કરી ચૂક્યા છે અને ગુજરાતમાં પણ 700થી વધારે કિસાનોએ આત્મહત્યા કરી છે.
જે રીતે મોટી સંખ્યામાં તમામ આવ્યા છે, મેન મેન જે માંગણીઓ છે એ શું છે અને ભારત બંધનું એલાન છે એને કઈ રીતે જોવાનું?
મારી ઓળખાણમાં વિજય શેનવારે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડેન્ટ છું અને former president of Surat labour bar association. આપ જાણો છો તે પ્રમાણે આજના દિવસે સમગ્ર દેશમાં કિસાન અને કામદારોએ ભેગા મળીને આ આંદોલન ની હાકલ કરી છે. ખાસ કરીને ગામડાઓ બંધની હાકલ કિસાન મોરચા તરફથી થઈ છે અને શહેરોમાં ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રાઇકની હાકલ કરવામાં આવી છે. કિસાનોના પ્રશ્નો અને કામદારોના પ્રશ્નો બાબતે આજે સમગ્ર દેશમાં આજના દિવસે આ પ્રોગ્રામો થઈ રહ્યા છે. સુરત જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ પણ અમે આ આંદોલનના ભાગરૂપે, સમર્થન રૂપે અમે અહીં ભેગા થયા છે.
આજે કિસાનોએ સુરતમાં ઓલપાડ ખાતે કિસાન મોરચા તરફથી જે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ સવારે રાખ્યો હતો, એ કાર્યક્રમ શરૂ કરે એ પહેલાં સુરતની પોલીસે તમામને ડિટેન કર્યા છે. એનો અમે સખ્ત નિષેધ કરીએ છીએ, વિરોધ કરીએ છીએ, એનો અમે વિરોધ કરીએ છીએ. સાથે સાથે દિલ્હીના બોર્ડરની આજુબાજુ જે કિસાનો ઉપર જે અત્યાચાર ચાલી રહ્યો છે, લાઠીચાર્જ, ગોળીબાર, ટીયર ગેસ, એનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ.
ક્યાં સુધી આ જ રીતે ધરના રહેશે, એનાથી કેટલો અસર પણ પડી શકે છે આપણી વ્યવસ્થાની?
જુઓ, આ સરકાર એ ખેડૂતોને જે પણ વચન આપેલા હતા અને કામદારોને જે પણ વચન આપ્યા છે એ હજી સુધી સંતોષ્યા નથી. આ સરકાર જે વચનો આપે છે એમાંથી વારંવાર ફરી જાય છે, તેથી અમારે આંદોલન કરવાની જરૂર પડે છે. અમને અમારી માંગણી માટે આંદોલન કરવાનો શોખ નથી. આજે આપણે જોઈએ છીએ કે આ સરકાર ખેડૂતો સાથે કયા પ્રકારનું વર્તન કરે છે.
ક્યાંક કહી શકાય કે જે લેબરોને લઈને છે એ અહીં વિરોધ જોવા મળી રહ્યો છે, તો સાથે જ જે ખેડૂતો છે, ખેડૂતોને લઈને કેટલાક કાયદા બદલવામાં આવ્યો છે, મજૂરોને કેટલીક તકલીફો પડી રહી છે, આ તમામને લઈને વિવિધ માંગણીઓ કરતા કિસાન કહો કે પછી યુનિયનના લોકો કહો, તમામ લોકો અત્યારે જે છે ધરના પ્રદર્શન સુરતના કલેક્ટર કચેરી ખાતે કર્યો છે અને સ્પષ્ટ કહી રહ્યા છે કે જ્યાં સુધી તેમની માંગણી નહીં સ્વીકારાશે ત્યાં સુધી આવા જ આંદોલન થતા રહેશે, જેની જવાબદારી સરકારની રહેશે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First, સુરત.